મોર્નિંગ દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? આશા રાખું તમે બધા મસ્ત હશો, મજામાં છો. પરમાત્મા તમારી તબિયત બધા સારી રાખે. હા, આજે તો અમારે મહેસાણા જવાનું છે અને મહેસાણા આજે મોટો ફેમિલી ફંક્શન છે અમારી કંપનીનું, ત્યાં આગળ જવાના છે અમે, બરાબર. તો આજે તો તમને મહેસાણાના અમુક વિડીયો જે બનાવીશું એ થોડાક ફેસબુક પર પણ નાખીશું, કારણ કે અહીંયા નાખીએ તો કોપીરાઇટ થઈ જાય, ત્યાં સંગીત વાગતું હોય તો. હા, મળીએ તમને મહેસાણા. ઓ ભાગ્યવાન, શું બનાવીશ ભાઈ તું?
શરબત.
શરબત?
હા.
અને આ શું છે? આ શું છે?
શરબત.
અરે વાહ, આમ પણ ના.
પાવડર આમ પન્ના.
અરે વાહ, ચોથી લાયા તમે ભાઈ?
અમાર વેવાઈ લાયા હતા. એ તો ખબર નહીં, પણ વેવાઈને મોકલાયું હો.
ચોથી લાયા હતા આપણા વેવાઈને આમ પણ ના મોકલે?
હા, ઉનાળામાં પીવા.
હા, અમારા ચે રીત પીવાનું?
આ અંદર લેબુ નેચોઈને અને પાણી ઠંડુ નાખીને આ પાવડર નાખી દેવાનો.
અરે એકદમ કેરી જેવું લાગે છે ને. હા, વાહ ભાઈ વાહ, કેરી જેવો ટેસ્ટ આવતો છે ને.
હમ.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. ઉનાળામાં ભાઈ અત્યારે લોકો કોલ્ડ ડ્રિંક પીવું છે ને આ પીવું ના પીવું, એના કરતાં જો આ એકદમ દેશી છે, આમ પણ ના છે, કેરીનો ટેસ્ટ આવે છે. તો ઉનાળામાં મારી રાખો એક પેકેટ, બરાબર. તો તમારા કેટલા બધા મહેમાનો સચવાઈ જાય. તો આની કિંમત છે લગભગ 210 રૂપિયા, બરાબર. 210 રૂપિયાની કિંમત છે, બરાબર. અને ગ્રામમાં 500 ગ્રામ આવે છે, બરાબર. 500 ગ્રામ આરી આવે છે, બરાબર છે. તો તમે વિચાર કરો, 500 ગ્રામ આવે તો આની અંદર કેટલા બધા ગ્લાસ બને. તો હું એવું નહીં કહેતો કે આપણે કંજૂસી કરો, બરાબર. નહીં કહેતો કે તમે કંજૂસી કરો, પણ આ 500 ગ્રામ તમે લાવો તો આની અંદર ઓછામાં ઓછા 200 ગ્લાસ બને છે. તો 200 ગ્લાસનો મતલબ કે 200 માણસ સચવાઈ રહે. તો ઉનાળાની અંદર આપો તો પહેલાં તો આ નેચરલ છે અને કોઈ સાઈડ ઇફેક્ટ્સ નહીં, બરાબર છે. અને પહેલાં આપણે જે પીએ છીએ ને જે કોલ્ડ ડ્રિંક્સ, એની અંદર બહુ શુગર આવે છે અને એસિડ બી એની અંદર આવે છે. તો આ ઉનાળાનો સમય છે તો તમે આરી રાખો ઘરની અંદર અને મહેમાનોને પીવડાવો તો બહુ સારું રહેશે. કારણ કે પેલા ખોટા 500 ગ્લાસમાં કેટલા રૂપિયા જતા રહે? 5000 રૂપિયા જતા રહે. એના કરતાં ધારી વાપરો નેચરલ. બસ, અમે તો ભાઈ નેચરલ વાપરીએ છીએ, બરાબર છે. અને જેટલું બને ને જેમ બને ને એમ અમે એકદમ મતલબ કે ઓર્ગેનિક તરફ અમે વળેલા છીએ અને એના તરફ જ અમે વધારે મહત્ત્વ આપીએ છીએ. પછી લોકોની હર એક વ્યક્તિની પસંદ છે. ઘણા લોકો પ્રેમથી સુધરી જાય છે, ઘણા લોકો ઠોકર ખાધા પછી સુધરતા હોય છે. તો ઠોકર ખાઈને સુધરો એના કરતાં પ્રેમથી સુધરવાનો મારો મતલબ એ છે કે અત્યારે માર્કેટમાંથી જે બી મળે છે એ બધું ટોટલી કેમિકલવાળું મળે છે. તો જેટલું કેમિકલ ઓછું થાય એટલું કરો, જેટલું તમારાથી થાય એટલું કરો. Okay, thank you. દોસ્તો, આજે ફેમિલી ફંક્શનની અંદર આવ્યા છે. તમે જોઈ રહ્યા છો મારી પાસે ભીડ, અહીંયા અંદર બી કેટલા બધા અંદર હજી હોલની અંદર બાકી છે. તો આ છે માય લાઈફસ્ટાઈલની તાકાત. હજી હોલની અંદર હું તમને બતાવીશ કેટલા લોકો કામ કરી રહ્યા છે મેં સાથે, બરાબર. હા, અમારા મોટા શાળા છે, બરાબર છે. ફૂલ ફેમિલી ફંક્શન છે આજે. હા, અમારો ટીકો આવી જો, આ રહ્યો.
હવે સિદ્ધરા જોજા રહ્યા. શું કરો છો? હા, ફેમિલી ફંક્શનમાં આવ્યા છો? હે, નીચે નીચે આ બાજુ, આ બાજુ. આ જો, આ છે, આમ જોઈ રહ્યા છે. હવે છે ને? હા હા, એ ઓમાં જલ્દી આવ, જલ્દી. હા હા, બહુ આવી ગયા. હા, લડો, એન્ટ્રી લઈ લો બધો. क्या दोस्तों, अच्छा माई लाइफ ने ताकत देखो, આખો હોલ હાઉસફુલ હોલ, ये સાઈડ भी હાઉસફુલ, સુપર. આ છે માય લાઈફની તાકાત. દેખો, જો આખો હોલ હાઉસફુલ છે. Yes. ચકાચક હોલ પેક છે દોસ્તો દોસ્તો. Yes. આ છે માય લાઈફની તાકાત. દેખો, જો આખો હોલ હાઉસફુલ છે. યસ. શું પીવું કે શું પીવું છે? પાણી પીવું છે? તે મને પાકે, મને થોડું પાણી પા. પણ હું પડી છું, મારા માટે રખાય ને તારા. હાઉસફુલ હોલ દોસ્તો, જોઈ લો. સાઈડમાંથી બી જબરજસ્ત પ્રોગ્રામ ચાલુ થવાની તૈયારી જ છે. હા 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 હા, મજા ને મજા છે ભાઈ. ચકાચક હોલ પેક છે દોસ્તો દોસ્તો. યસ.
रे खट खट मार अब तक आए।
બધાને હવે ઘેર નીકળ્યા આખી ટીમ સાથે. બધી ટીમ જ છે. ચલો, તો આ બ્લોગને અહીંયા જ આપણે સમાપ્ત કરીએ. મળીએ આગલા બ્લોગમાં.